સુરત મૈદરપુરા પોલીસે બે રીડા વાહન વાહનચોરને ઝડપી પાડી સોલ વાહન કબજે કર્યા જુઓ વિડીયો મૈદરપુરા પોલીસે બે રીડા વાહન ચોરને ઝડપી પાડવામાં સફળતા હાંસલ કરી છે પોલીસે દ્વારા મનોજ ગાયકવાડ અને રાહુલ મોરેની ધરપકડ કરવામાં આવી છે બંને ઇસ્ટ્રી સીટર છે અને વાહનચોરીના ગુનાઓ આચરી પોલીસને સતત દોડતી આંખતા હતા પોલીસે બાતમી મળી હતી કે શંકાસ્પદ વ્યક્તિ મોટર લઈને મૈદરપુરા પોલીસ સ્ટેશનની હાથમાં પસાર થઈ રહ્યો છે આધારે પોલીસે નાકાબંધી કરી બાતમીના આધારે શંકાસ્પદ બાઇક અટકાવતા વાહન ચોરીના ગુનાઓનો ખુલાસો થયો હતો પોકેટ કોપમાં બાઇકની તપાસ કરતા બાઇક ચોરી નહોવાનું ખુલ્યું હતું આપ જાણો છો તેમ છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે એ અનુસંધાને મેદાન પોલીસ કમિશનર સાહેબની સૂચનાને આધારે અત્યારે કડક પેટ્રોલિંગ પોલીસ કરી રહી છે આ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલવે સ્ટેશનની આસપાસ જ્યારે પોલીસ ચેકિંગ કરી રહી હતી એ વખતે બે શંકાસ્પદ ધ્યાનમાં આવેલ હતા તો તેમની પાસે જે બાઇક હતી એમાંનો નંબર લઈને જે પોકેટ કોપ જે મારી પાસે મોબાઈલ આવે છે તેમાં એ સર્ચ કરતા એ બાઇક ચોરી થયેલાનું જણાતા એ બંને ઈસમોને અટકાયત કરી એમની પૂછપરછ કરી અને એમના મોબાઈલ ને તપાસ કરતા મોબાઈલમાંથી પણ બધું મળેલું તો આ આના આધારે ટીમે સુંદર કામગીરી કરી આ લોકોની સઘન પૂછપરછ કરતા આ લોકો નામ છે મનોજ પાંડુરંગ ગાયકવાડ ધુલિયા મહારાષ્ટ્રનો એ રહેવાસી છે અને રાહુલ દત્તુ મોરે એ પણ ધુલિયા મહારાષ્ટ્રનો રહેવાસી છે બંને ઈસમો અહીંયા અવારનવાર ગુજરાતમાં આવી બાઇક ચોરી કરતા હતા અને પૂછપરછમાં જણાવે કે તેઓ મહારાષ્ટ્રની અંદર આવી ગુજરાતમાંથી તેમને સાથે રાખી રાખીયા મહારાષ્ટ્ર સોળ બાઇકો ચોરી કરેલી પોલીસે રિકવર કરેલી છે અને હાલમાં દસ બાઇક રિકવર કરી મૈતરપુરા પોલીસ લાવવામાં આવેલી છે બાકીની જે છ એ રિકવર કરવાની પ્રોસિજર ચાલુ છે આની અંદર હાલ પૂરતા અમારા ધ્યાનમાં આવેલ પ્રમાણે વરાછા પોલીસ સ્ટેશનની પાંચ ચોરી મૈધરપુરાની બે ચોરી અને લીનબાય પોલીસ સ્ટેશન એક ચોરી ધ્યાનમાં આવેલ છે એ ગુનો ડિટેક્ટ કરેલો છે બાકીની જે બાઇક છે એના એન્જિન નંબર નંબરના આધારે તપાસ ચાલુ છે અને એ પણ ગુના ડિટેક્ટ કરવામાં આવે